જે લોકોએ આપણી વાતો કરી હતી ને કે ભાઈ તમારું ત્રણસો કે વાળાનું હું થયું, બહુ ઉડતો તો આમ તેમ, એને તમારે કોઈને શેમ્પુ
બટર વટાયા.
બટર વટાયા. તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું તમારો હિરેન મસાલિયા અને ફરી એકવાર સ્વાગત છે આપણે જિંકલ સલોનના મિની બ્લોગમાં. તો મિત્રો I think હે ને અગિયાર ને સાડા અગિયાર થવા આવ્યા છે અને હું હજી જસ્ટ ઉઠ્યો છું. એનું કારણ એવું હતું કે રાતે મોડેકથી સૂતો હતો ને તો પછી થોડુંક વધારે હુવાઈ ગયું અને મમ્મી ને દીદીને બધા રાયડું રાખતા હતા એટલે હું ડાયરેક્ટ નીચે વહી આવ્યો છું, બરોબર? એટલે કંઈ બોલતા નહીં, બરોબર? જો સરસ મજાનો હે ને મમ્મીએ હે ને વેજીટેબલ સેન્ડવિચ, ગ્રીન ચટણી અને સાથે સાથે મમરા મળી ગયા છે, તો ખાઈ લઈ અને પછી જાય સલૂનમાં, બરોબર? ચલો મિત્રો, આવી ગયા છીએ જિંકલ સલૂનમાં. અત્યારે થોડુંક ટાઢોળું છે, અંદર જોઈ કંઈક સરસ મજાની કામગીરી ચાલુ છે. હિતેશભાઈ કંઈક કારીગરી કરે છે. શું કરે છે?
કુરિયર મોકલી ગઈ આપણે ભાઈ.
ઠીક
તને કેટલા દીથી કીધું તું, જે કામ તે નથી કર્યું ને ઈ અમે કરીએ.
ઠીક, તો કરો. તમને શરમ થવી જોઈએ, આટલા દિવસથી તમે મને કહો છો એની કરતાં પહેલાં તમે હિતેશ પહેલાં તમે હિતેશને કહી દીધું તો તમારે આટલો બધો દિવસ રાહ ન જોવી પડે.
શરમ તું કર, તું કર. હું રાહ જોતી હતી કે તું કરશો કે નહીં એમ.
હું તો ન કરું, ખબર તો છે તને.
એટલે ઈ તો અમને ખબર જ છે, તારી પાસેથી અમને આ જ આશા હતી.
હે મિત્રો, તમે આનું મોઢું જોવો છો જરાક, આ મોઢું જોઈને જરાક કોમેન્ટ મારજો ને મોઢું જોઈને તમને શું યાદ આવે છે ને? બરોબર છે, કાંઈ નહીં. હવે હું તો કંટાળી ગયો સારો આખો દી મોઢું જોઈ જોઈને. બના રહેજો કે જાતા નહીં.
મને નહોતી ખબર શેમ્પુ માસ્ક,
હા, ઉપડી જાય. હું તો આ પિન ફિટ કરું જો ઓલામાં લાઈટમાં આવે.
પણ પેલા લઈ આવે શેમ્પુ માસ્ક, કેમ કહું?
રેસમાં જાને.
હારે હારે કુરિયર થઈ જાય બધું.
મારે કરવાનું અમદાવાદ હજી કુરિયર.
હા, પણ ત્રણેયનું હારે કરી નાખી એમ તો કહું.
એટલે જ કહું રેસમાં જા, જલ્દી લેતા નીચે થી.
પણ ઓલું શેમ્પુ માસ્ક નું કુરિયર નીચે પડ્યું મોટું. હે
ઈ હું ઈ
જાને
અને સાંભળ, પેસ્યું પડ્યું છે નીચેના પેલા ખાનામાં.
પેસ્યું
પેચ્યું.
પેસ્યું પેસ્યું પડ્યું છે નીચેના પેલા ખાનામાં, જા.
બહુ કાળો લાગે છે.
તો મિત્રો, હિતેશભાઈ રોજની જેમ પેશિયું લઈને એનું કારીગરીનું કામ કરે છે. એનું કામ ખાલી ઈ ખાલી એનું કામ ખાલી અહીંયા બ્લો ડ્રાય કે કટિંગ કરવાનું, સલૂનનું કામ કરવાનું નથી. અમારી ઓલરાઉન્ડર છે. એમાં એક દી મોટર ખોલીને બેઠો હોય, એક દી કોકને અહીંયા કૂવો ગાળવા ગયો હોય, પછી એક દી આમ ડિલક્સે બેઠો હોય, માવા ચોરતો હોય, આંબીલાવાળી ફાંકી ઓલું કાલ ફીર.
તું એરું પકડવા જાશી કે ને ઘરે એરું નીકળો ને તા ગામના ફોન કે હિરેનભાઈ એરું નીકળો, જાઓ ને પકડવા.
હિરેન ઈ કે કે એ નહીં, હિરેન ની હિરેન એરું પકડતો તો ને એમને ખબર જ નહોતી. આ તો બધા ટોળું વળીને ઊભા હતા ને આમ જોવા ગયા ને કે આ ન્યાય કે બધા એરું નીકળો એરું નીકળો, કે ઓલા પકડવા વાળા આવે છે. મેં કીધું ઘડીક વાર ઊભા રહે ક્યાં કેમ પકડે છે, તા તો હિરેન આવ્યો. મેં કીધું આ પકડવા વાળું કે આ જ છે પકડવા વાળો. મેં કીધું
આને આમ થાય કે બધા કે નાના એરું પકડવાના ધંધા છે.
મમ્મીએ ઘરે આવીને લીધો એને.
મરદના કોઈ દી નબળા કામ ન હોય, કલેજા.
હાલતું થાને મરદનું ફળિયું.
એ કાંઈ નબળા કામ ખબર હે ને, એકવાર કઈડી ગયું હાથમાં.
થી કઈડી ગયું તોય પાછો પકડતો હતો ને, કઈડતા કઈડતા તે.
પેડતા પેડતા
કરતા કરતા
હા, આ ઈ જે બોલાતું હોય.
થઈ જાય.
ખાઈ જાય વાયરા રાખી એમ થાય.
હમ ક્યારે દીદી, આ કલર કોણે કરી દીધો તને આવો?
આવો મસ્તીનો કલર હિતેશભાઈ કરતો છે.
હિતેશભાઈ, એકચ્યુઅલીમાં કયો કલર કર્યો છે તમે?
આપણે એમને કરી દીધો તો લોરિયલનો
ઠીક, લોરિયલનો કયો?
Six point seven seven અને
six point seven seven નહોતો દીદી, હતો લાઇટેસ્ટ
તો
ટ્વેલ્વ પોઈન્ટ વન હતો કે નહીં?
ટ્વેલ્વ પોઈન્ટ વન હતો ને ટ્વેલ્વ પોઈન્ટ ફાઈવ હતો.
શેડ જોઈને કહી દઉં હું ખાલી તને.
હં
તું કર, ખાલી જોઈને કેવું નથી, તું કર એમ કહું છું તને.
તારું મોટું જો ને,
મારું મોઢું સારું જ છે બહુ,
કૂતરું કોશ ગળી ગયું એને જેવું થઈ ગયું.
એકદમ કૃષ્ણ લાગે છે.
તારા કરતા તો હું સારી જ લાગુ છું.
અને જો તું તારા મનમાં રાધા માનતી હોય તો હું કૃષ્ણ છું. જો તારો ઈશારો ન મળે તો હું ઓલો શું છે બોલતો હિતેશ.
તું જો તારા મનમાં રાધા સમજતી હોય તો હું પણ શ્યામ છું, અને તારો ઈશારો ન મળે તો હું પણ મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર.
વાહ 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 વાહ.
લા હા, લાવો પચા પચા, લાવો પચા પચા.
પચાસ પચાસ છે ને દહે નો આપું તને.
હિતેશ બોલ્યો એના
મેં તમા સેતા
સમય નબળો છે, હું નહીં. શું નામ છે તમારું?
આ થઈ જશે મને એક આગલા દિવસે કોલ કર્યો
હે, ઉમેરા.
હા.
હમણાં કંઈક બીજું નામ કીધું તું ને? હે, ઉમેરા જ કીધું તું. ચલો ઉમેરા, શું કરાવવાનું તારે?
મને એક
હેરકટ કરાવવાના? કેવા કરાવવાના?
મને ખબર.
હે, જોરથી બોલ થોડુંક, આમાં સંભળાય એવું.
મને નહીં.
તને નથી ખબર?
ના, મને નથી.
ઠીક, તો અમારી રીતે કરી દઈ ને અમે. ગમશે પાછા તને? પાકું?
કોની પાસે કરાવવા તારે હેરકટ? કોની પાસે કરાવવા છે?
જિંકલ દીદી પાસે કરાવે છે ને, એ મસ્ત કરે છે. કરાવે છે ને એની પાસે?
ના ના ના, હિરેન
હા, જો આ પાડી દીધી. હાલો રેડી કરી નાખો.
નાના છોકરાની
ચલો એકવાર આમ કરી દો, બાય.
નાના છોકરાની ફર્સ્ટ ચોઈસ જગત રહીશ.
હરખું આમ હાથ બહાર કાઢીને બાય બોલો, બોલો બાય.
બાય.
ફાઇનલી મિત્રો, હિતેશભાઈને આ ચાર વસ્તુનું કુરિયર કરવા જવાનું. હિતેશભાઈ, કેમ થાય?
કર લેંગે થોડા સા.
કોઈ નહીં, ચલો ઉઠાવો.
ગીત વાગે છે બાર,
બે શું લાગે અહીંયા?
ગીત વાગે છે.
તે ગીત વાગે છે. ગીત તો વાગ્યા રાખે. હા, હું બોલવાનું ચાલુ રાખું ને એટલે નહીં વાંધો આવે. અમુક અમુક ચકલાને એમ કે બાદ બની જાય પણ નહીં ભેગું થાય. સારું હાલ.
હાલો
A sparrow never come become a falcon.
Falcon.
હાલ તું
હા હા હિતેશ, ધીમે માર ભાઈ, વળી પાછું તું ઢોળાઈ જઈશ તો તને વીણવો અઘરો પડશે કલેજા.
ગાડીનો લોક તો ખોલ.
અરે મોટી ગાડી લઈને નહીં, હોન્ડા લઈને જવું છે. તો મિત્રો, જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે ઘરેથી નીકળ્યા ત્યારે મમ્મી યાર એક નાની અમથી માથાકૂટ થઈ ગઈ. શું વાત થઈ એટલા?
ખીજાણા બે ભાઈને. રૂમ અમારો બહુ ચોખ્ખો હતો ને એટલે.
એટલે આપણે અડધી કલાક સુધી ઘરે નહીં જવાય. અડધી કલાક પછી મમ્મીનો મગજ શાંત થઈ જાય ને પછી આપણે જાવું, બરોબર? ભારત માતા કી જય, જય હિન્દ. બન્યા રહ્યો વ્લોગમાં. તો હાલો મિત્રો, તમને બતાવું આપણું મેઇન વિડીયો બનાવવાનું પર્પઝ, એટલે કે Jinkal Salon કઈ જગ્યાએ આવેલું છે ને એ આ રાજકોટ ભાવનગર હાઈવે છે મેઇન. ત્યાંથી તમે આવો એટલે નવમા નંબરનું ઘર, આ ગાય માતા જે ખાય ને આપણું ઘર છે ને, એની ઉપર એક્ઝેક્ટ ઉપર લખેલું છે only ladies Jinkal Salon hair skin and makeup. આ આપણું ઘર છે. અહીંયાથી અંદર એન્ટ્રી મારીએ એટલે શરૂઆતમાં સીન જોવા મળે તમને મારા મમ્મીના, જે ઓબ્વિયસલી કંઈક ને કંઈક કામ કરતા હોય છે, જે આપણે દેખાડવી તમને. હું રાયડું નાખતા હમણાં?
કાંઈ નહીં, તમારે કપડાં મૂકો એમ બધું મારે જ કરવાનું, ખબર નથી પડતી? કેટલા કપડાં મેલા છે અહીંયા?
તો પણ રાયડું શું નાખો છે એમાં?
તો શું કરે તને?
મમ્મી અત્યારે કંઈક શાક ને એવું બનાવે છે. મમ્મી, શું બનાવો છો?
વટાણાનું શાક,
વટાયા,
બટર વટાયા.
બટર વટાયા. ઓકે મિત્રો, હવે તમને હું બતાવું આપણું મેઇન Jinkal Salon, જે આપણી કર્મભૂમિ છે, જે આપણી ધર્મભૂમિ છે, જે આપણે ડેઈલી વર્ક કરી છે, બરોબર? અહીંથી આપણે દસ પંદર દસ પંદર પગથિયા ચડો ને એટલે ઉપર સામું જ આવી જાય આપણું Jinkal Salon, જ્યાં બધા પીસફુલી અને શાંતિથી બધા વર્ક કરે છે, બરોબર? Jinkal Salon અહીંયા મેઇનલી આપણું બધું હેરનું ને એનું વર્ક થાય છે. તમે જોઈ શકો છો, ત્રણ ચેર છે સરસ મજાની. ત્યાંથી તમે સીધા ચાલો એટલે આવી જાય આપણો મેકઅપ રૂમ. અહીંયા આપણું સ્કિન કેરનું અને મેકઅપનું ને એ બધું કામ થાય છે. અને અહીંયા આપણા જિંકલ સલૂનના મેઇન ઓનર શ્રી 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 પરમ પૂજ્ય ધર્મ ધુરિંદર જિંકલબેન મસાલિયા કામ કરે છે, જેના નામે આપણે આ સોપાનનું નામ લખેલું છે, બરોબર છે? અહીંયા સ્કિનનું ને બધું કામ છે ને ત્યારબાદ આ એરિયો જે દેખાય, બરોબર, થોડોક અવાજ વધારે આવે છે, બંધ કરી દઉં. આ છે આપણું વોશ બેસિન એરિયો, જે આપણે spa, hair wash, hair spa ને એ બધું. અને આ નોર્મલી આપણી પેન્ટ્રી છે. આ એનું બધું વધારે બતાવવાનું ન હોય, પણ કેવું છે કે ભાઈ બધો સામાન ને એ બધું. મારો એવોર્ડ છે, આપણો એવોર્ડ અહીંયા પડ્યો છે ખૂણામાં. એટલે ટૂંકમાં એ ટુ ઝેડ કંપની તમને લોરિયલ, સ્વાસ્કોફ કે પછી ફ્લોરા એક્ટિવ લઈ લ્યો, કે પછી કેરાફાઇન લઈ લ્યો, કે પછી સ્ટ્રિક્સ લઈ લ્યો, મેટ્રિક્સ લઈ લ્યો, બધી વસ્તુ તમને અહીંયા જોવા મળી જાય. આ ગીઝર છે, જ્યાંથી આપણે પાણીનું મેઇન કામકાજ, અહીંથી ઉપર લાઈન જાય છે, અહીંયા મોટર મેકેલી છે.
અને બસ થાકી ગયો હું. અને બીજી વસ્તુ, હા, અહીંથી આ રહ્યું ને એ આપણો મેઇન ખીર, એટલે કે ભાઈ ઉત્તરાયણ આવે છે ને તો અહીંથી આપણે ઉપર જવાનો રસ્તો છે. ઉપર જઈને આપણે મસ્ત ત્યાં છે ને સરસ મજાની પતંગ પતંગ ચગાવી શકીએ, બરોબર. તો આ છે આપણું Jinkal Salon અને આ છે આપણું મેઇન ડેસ્ક, જ્યાં બેસે છે આપણા શ્રી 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 પરમ પૂજ્ય ધર્મ ધુરિંદર હિતેશભાઈ પ્રજાપતિ. હિતેશભાઈ, બે શબ્દ કહેશો તમે?
ખૂબ આનંદ થાય છે. અત્યારે ધંધાએ જોર પકડ્યો છે. રોજ પોસઠ હજારનો ધંધો થાય છે, મજા આવે છે.
ઓકે, ઠીક છે મિત્રો, તો તમને હવે એ તો બતાવી દીધું મેં, બરોબર. હવે હું તમને બતાવું મારો રૂમ, મારો પર્સનલ રૂમ, જ્યાં મમ્મી ડેલી રાયડું નાખતા હોય આપણી માથે. હે હા, મારો રૂમ બહુ સારો છે, મમ્મી એમ કહેવા માંગે છે. તો આ બ્લેન્કેટ ને એવું હજી એમને પડ્યું છે, મારું ટી શર્ટ અને સૌભાગ્યથી આપણા કપડાં હજી એમને પડ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, બરોબર. આ આ કપડાં હંકેલેલા છે, આ બધા હજી ધોવાના બાકી છે. મમ્મી એની આપણને સવારમાં ગાળું દેતા હતા, બરોબર છે. આપણો થોડો ગ્રુમિંગનો સામાન, ફુવારો બુવારો, અને આ હું પોતે થોડો કાળો દેખાવ છું પણ વાંધો નહીં. તો આ છે આપણો નાનો અમથો રૂમ. આપણા બે કબાટ છે, આ હિતેશભાઈનો કબાટ છે, આ મારો કબાટ છે, આ ડામસિયો છે. ડામસિયો એટલે તમને સમજાવું મિત્રો, આપણી કાઠિયાવાડી ભાષામાં ડામસિયો એટલે વધારે કોઈને ખબર નહીં પડે. ડામસિયો એટલે કે ભાઈ જ્યાં તમારા ઓઢવાના ઓશિકા, ગાડલા, ગોદડા, બ્લેન્કેટ ને એવું બધું તમે રાખો ને, એને અમારી ભાષામાં ડામસિયો કહેવાય, બરોબર. અને આ તો લગભગ બધાના ઘરે હશે જ તે, એની મારે તમને કોઈ કહેવાની જરૂર નથી. તો બસ આવડું અમથું આપણું નાનું અમથું ઘર છે, સરસ મજાનું. અને જાય નીચે અને થોડીક મમ્મી હારે વાત છે. મારો શર્ટ હલવાઈ ગયો, એક મિનિટ, મારો શર્ટ હલવાઈ ગયો તો જરાક નીચે જાય. અને બટન એ ખુલી ગયું છે, બંધ કરી દઈએ, કારણ કે ઓલા બટન નથી આવતા આમાં, ઓલા બટન આવે પણ આમ ફીટ ન કરી દઈએ એ બટન આવે. મારા મમ્મીને છે ને ઝાડવાનો બહુ શોખ છે, એટલે જો અલગ અલગ પ્રકારના ઝાડવાના ચાર કુંડા નવા લાવીને મૂક્યા છે. મમ્મી, આમાં શું નાખવાનું છે?
એમાં હજી કેટલા ચાર કુંડા છે ને, અમદાવાદ જઈને લેતા આવી નર્સરી ચાડવા મસ્ત.
ચાર નવા આવ્યા, શું નાખવાનું? ઓકે, બરોબર છે. મમ્મી, આને શું કહેવાય?
એ મને એનું નામ નથી આવડતું.
<laughs> તો જો મિત્રો, અલગ અલગ પ્રકારના ઘણા તમને ઝાડવા જોવા મળશે. અમને ઝાડવાનો બગીચાનો શોખ બહુ બધો છે, પણ થાય છે મને છે, મેં જ તમને પહેલાં કીધું હતું.
મને એક ને આ તો પછી તો ક્યારેક પાણી પાયું હોય છે.
હા, પાણી હું પાવશું તમને અત્યારે, હું જ પાણી પાવશું.
રૂમ પેલા સાફ કરી નાખ ને એટલે બધું સાફ છે. તમતાર ઝાડવાને હું સાચવી લઈશ.
રૂમ રૂમ તો સાફ થઈ જાય. મારા પપ્પા મારા પપ્પાની ટોપી ટીંગાઈ છે અહીંયા, બરોબર.
કેદી કપડાં ધોઈ નાખો હાથે.
અને મારા પપ્પાની બીજી ટોપી હોત ને એ ટીંગાઈ છે. આ મારા પપ્પાની બધી ટોપી છે, ટોપી છે સાવા સાદી સિમેન્ટ.
હજી આ ટીંગાય અંદર એક ધોવામાં અને બીજી આમ
હજી એક અંદર હોત ટોપી એ છે, એક ધોવામાં છે. મારા પપ્પાને ટોપીનો બહુ શોખ.
અને જો દુનિયાના ઝાડવા તમને જોવા મળશે. અહીંયા ચાર, ન્યા ચાર, પાંચ છ અહીંયા, પાંચ છ અહીંયા, આ મોટું કુંડું, પછી આ કુંડું અહીંયા, આ આ આ કેટલા?
ઓગણત્રીસ કુંડા, ઓગણત્રીસ અને છ આવ્યા.
ઓગણત્રીસ ને છ પાંત્રીસ કુંડા થયા ને, બરોબર છે.
હા,
અને આ છે આપણો, આ આપણો ચાકડો છે મિત્રો, જે કોકના ઘરે લગ્ન હોય ને ખબર હોય ચાંદલા કરવા આવે.
હજી બહાર પડ્યા. એમ પ્રજાપતિ છે એમ.
હા, ટૂંકમાં અમે પ્રજાપતિ છીએ મિત્રો. આપણે એવું કાસ્ટિઝમ કોઈ હારે રાખતા નથી કે હું આ છું તે છું. આપણા માટે બધા હરખા છે, હિન્દુ મુસ્લિમ બધા આપણા ભાઈઓ જ છે. એવું કોઈ કાસ્ટિઝમ મેં કોઈ દી રાખ્યું નથી મારા વિડીયોમાં અને હું રાખીશ નહીં, બરોબર. એટલે જો આ ચાકડો છે અને છે આપણું સુંદર મજાનું નાનું અમથું ગરીબ માણાનું ઘર છે, બરોબર છે. અહીંયા લાઇટનું ને બધું મેઇન ગલોપ છે.
એ બધું પછી દેખાડ, પેલા તારો રૂમ બતાવી દા.
રૂમ બતાવી દીધો મેં મારો. આ આપણું આખું ફર્નિચર છે, બરોબર છે. આ બધા આપણને ગિફ્ટ આવેલા છે. આ આ આ મિક્સર છે, આ નાની અમથી મમ્મીની મ્યુઝિક સિસ્ટમ છે, આ તાંબાની સિસ્ટમ છે મમ્મીની. અને આ મંદિર છે આપણું. આ આપણી ખાટ, મારા પપ્પાની શેટી, મારા પપ્પા અહીંયા હુવે રોજ રાતે. અને ઘણી બધી વસ્તુ છે જો ટૂંકમાં જૂનવાણી ને નવું ને બધું મિક્સ. આ રૂમ આવી ગયો. તમારા રૂમની કરો ને મારા રૂમની ક્યાં કરો છો? આમ જોવો તો, આમ જોવો તો આ કપડાં તમારા, આ આ આ તમે મને કહો છો.
પણ એ તો મારે મૂકવાના છે ભાઈ. પણ બે જ મિનિટ, એ તો હું બે મિનિટમાં મૂકી દઈશ.
હા તો હું બે મિનિટમાં મૂકી દે.
હંકેલી મૂક્યા તમે ઉઠો પેલા લઈ લો ને.
પહેલાં હંમેશા એક વસ્તુ જિંદગીમાં મમ્મી યાદ રાખજો, કોકના ઘર ઉપર પાણા મારવાના પહેલાં જોઈ લો ને આપણું ઘર કાચનું છે શું છે નહીં. પહેલાં તમે
પેલા હું મારું જ કરીને તમારું કહું છું.
ક્યાં જોવો તો શું છે આમાં જોવો તો
પણ એ તો હમણાં બે મિનિટમાં મૂકી દઈશ.
ક્યાંય મુકાય એમ છે નહીં. પછી આ આપણું ટેડી બિયર છે, આપણું છે દીદીનું છે. અને આપણો ખજાનો છે નાનો આમ તો, આમાં ચશ્મા ને એવું બધું હોય આપણું, ઝીણું ઝીણું મળી રહે જોવાનું. અને આ ઉપર દીદીનું બધું સામાન છે. અને આ અમારો ગરીબડાનો નાનો અમથો કાચ છે સરસ મજાનો.
જો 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 આવો શોખ.
હા, આ બધી વસ્તુનો મમ્મીને વધારે શોખ આવું તાંબા પિત્તળની વસ્તુ લાવવાની, અને સારું છે. મિત્રો જરાક કોમેન્ટમાં કહી દેજો કોના કોના ઘરે આવું ઓલો રણછોડદાસ છાછણ વખતનો લોટો કોના કોના ઘરે છે જરાક કહી. અહીંયા એક નાનો અમથો કાચ છે, બરોબર. આ આખો હાગનો બનાવેલો કબાટ છે મિત્રો, આખો હાગનો. મમ્મીને ઘણી વાર કીધું કાઢ નાખો કાઢ નાખો, પણ તો એ હજી કાઢતા નથી, ખબર નહીં હું કામ કાઢતા એ આપણને નથી ખબર, પણ બસ. અને હા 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 જો અમારા બોનનો હાથેથી દોરેલો એક સ્કેચ છે જેના ફેન લોકોએ આપેલો હતો. અને આ છે આપણી ભગતસિંહ યુવા ભગતસિંહ યુવા સમિતિનો આપણા બ્લડ ડોનેશનનો કેમ્પનો ફોટો છે. If not us then who, there is always breaking records. અમે લગભગ બહુ કેટલી ખબર છે જો પંદરમી ઓગસ્ટે અમે બે હજાર ત્રેવીસમાં બસો ને એકવીસ બોટલ યુનિટ કનેક્ટ કર્યું હતું બ્લડનું. આમાં હું તમને કદાચ દેખાવ તો ગોતી લ્યો, બાકી હું મોરે જ ઊભો છું. બે હજાર ત્રેવીસનો જ છે. એટલે બસ આ રીતનું જ છે. અને આ મિત્રો તમને હવે ડેઈલી આવા જ મારા વ્લોગ તમને જોવા મળશે. અને હજી આપણે ઘણી વાતો ચીતું કરવાની છે. વ્લોગ થોડોક મોટો થઈ જાય પેલો, પણ તમે બનાવી રહેજો કે જાતા નહીં, બરાબર? મળીએ.
મિત્રો, અમુક વસ્તુ નથી કહેતા કે ભાઈ તમારું જે કમાયેલું છે ને કોઈ દી ક્યાંય જવાનું નથી. આ મને ખબર નહોતી, હું સવારનો વ્લોગ ઉતારું છું ને મારી યાર આ વસ્તુ થાય, ખરેખર હાવ અનએક્સપેક્ટેડ હતું. અત્યારે હું, મંથન, હિતેશ ને ધુલો અમે ચારેય ખાલી દોરા અને પતંગો લેવા ગયા હતા ને, તો અમે અહીંયા જસ્ટ આ જગ્યાએ બહાર આવીને ઊભા હતા અને મેં ખાલી એક મારો મેલ ચેક કર્યો ને એમાં મારો આ મેલ આવ્યો છે, you can use Jinkal Beauty again. અને ખરેખર મિત્રો, આપણી ત્રણસો કે વાળી જે આઈડી વહી ગઈ હતી પાછી આવી ગઈ છે અને હું અત્યારે એટલો ખુશ છું ને એની કોઈ લિમિટ નથી. સો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર આટલો મને સપોર્ટ કરવા માટે અને ખૂબ આગળ વધારવા માટે. હવે તમારો ભાઈ, જે લોકોએ આપણી વાતો કરી હતી ને કે ભાઈ તમારું ત્રણસો કે વાળાનું શું થયું, બહુ ઉડતો તો આમ તેમ, એને માતાજી સુખી રાખે યાર. તમે ખાલી વિડીયો જોવો રોજના. હવે તો ફાઇનલી મિત્રો, આજનો દિવસ બી બહુ ખુશી સાથે આપણે પૂર્ણ કરીએ છીએ, કારણ કે આપણું જિંકલ બ્યુટી વાળું અકાઉન્ટ પાછું આવી ગયું છે. So thank you so much મારો વ્લોગ જોવા માટે. જો તમને વ્લોગ મજા આવી હોય તો જરાક નીચે જાઓ અને લાલ કલરનું બટન દબી દો, ત્યારબાદ ત્રણ ડંકા બહાર આવશે, એમાંથી ઉપરનો ડંકો દબી દો એટલે જ્યારે મારા વિડીયો આવશે એટલે પહેલાં તમને જોવા મળશે. એટલે જોવાનો રાતે નિરાતે ફ્રી થઈને તમને મજા આવે તો જ કહેવાનું હિરણભાઈ મજા આવી, બાકી ચોખ્ખી ડિસલાઇક કરી દેવાની ભાઈ નો મજા આવી એમ. આપણા વિડીયોમાં તમને નકરી મોજ મજાની જ ખોજ જોવા મળશે, બાકી કાંઈ જોવા નહીં મળે. બના રહ્યો, કાલે પાછા મળીશું નવા બ્લોગ સાથે, નવી મોજ મસ્તી સાથે. ત્યાં સુધી લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you so much.